ક્ષણ જો હવાર મારવાનું રાખશે ને બાર કલાક પછી તો બીજો વારવો પડશે જો.
આવ ઢીલો થઈ ગયો જો આ પાટો. આવ હોય
હા તો
હટાય નહીં, હટાય છે હટવા તો દઈ છે એવું ન હટવા દે.
ઈ આવી ગયા છે સાહેબ, તોય રડવું આવે છે. બસ લે માર દીકરો, હાલો થઈ ગયું છે, થઈ ગયું. તારા અમને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી શિવ મેળે છે હજી હજી નથી, અમારે જાવું. શું આ બતાવ્યું તમે બતાવી એને આપણે કઢોવા જાવું ને તો કાલ તો તમને બધાને ખબર છે કે આપણે એક બાટલો ચડાવીને પછી સાંજે આવતા રહ્યા હતા, સાડા આઠ પોણા નવે પૂરો થયો ને તે ઘેર આવતા રહ્યા હતા. પછી કીધું તું સાહેબ કે સવારે વેલેરા કે પાછા આવી જાજો, એટલે અટાણ આવે છે ને બીજો બાટલો ચડાવવા જવાનો છે. એટલે આગળ હું વિરમભાઈ જઈએ હવે બધાય પછી મમ્મીને ને ખોટી કરવા નથી લઈ જવા, ખોટી તો થાય પણ ભેરા પછી શું છે કે બે બેન થાકી રહી ને તે વળી ઈ માંદા પડશે, એકને હાજુ કરી લે હું ને તો ઈ માંદા પડશે. તે હવે હું ને વિરમભાઈ અટાણ જઈશ તો બીજો બાટલો હવે ચડાવવા. શિવુને એમ કહીશ કે આ હુઈ છે ને આપણે કઢોવા જવાનું છે, નળ નળ છે એટલે આપ કઢોવી આવું ને તાર બીજો હાથ છે એવો કરી નાખવું ને આપણે. હા તો હમણાં સાહેબને શું કહે શિવ, આ કાઢી દ્યો કેમ કહે? ઓલો ઓલો હાથ છે અટાણે એ ભૂલાઈ જઈશ કે હાથ છે કે હાથ કરતા ઊંચો કરતા ઓલો હાથ જોઈ કઢોવી આવું આપણે, બરાબર?
ટાઈટ લાગે, ટાઈટ ટાઈટ લાગે, ટાઈટ.
લે આ પીયું તો જો પીયું. તો વિરમભાઈ દૂધ ને લઈ આવ્યા ને તમે પાછા કઈ બાજુ પપ્પા દીકરી ભાઈ
આમ જઈએ કે આમ જઈએ.
કઈ બાજુ?
સ્કૂટર લઈને આવ્યો ને તે હવે એ દેખી ગઈ હતી, હરખાઈ ગઈ. આ નકર ના ચક્કર મારવા જ લઈ જાઓ.
હાલો એને ચક્કર મરવી દ્યો તો પછી આપણે નીકળીએ, બરાબર?
હવે હેઠ વારો આવી છે બપોરે પછી પાછો આવવાનો.
હમ તો હું ને શિવું ને ભાઈ અટાણ જઈએ હવે ને જીતભાઈ બેસી ગયા શિરામણ કરવા.
આને ચક્કર મારવી દઈએ.
અમે છે ને શિરામણ વહેલું કરી લીધું. મમ્મીએ વહેલું કેટલા સાડા છ લગભગ સાડા છ વાગ્યામાં સાત સાત વાગે કરી નાખ્યું હતું. કઢી બટકા ને વઘારેલી ખીચડી ને ચા એ મેં દક્ષા ભાભી ને મમ્મી કરી લીધું. શિવું કે મારે કે ખાવું નથી, સવારમાં ઘડીક સફરજન ને સંતરું લઈને બેઠી હતી.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણા આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. પણ આ શિવું જોઉં ને જય શ્રી કૃષ્ણ કરું તૈયા રડે, દથ કરતી તૈયા રડે, ફંદા કરે છે બહુ.
હવે અમારે જાવું જાવું છે એટલે.
હવે એને જાવું જ ના ખરું જલ્દી કે મામા હાલ. તે હવે અટાણ પાછો જે જાય છે બાટલો સડાવવા.
હમ
પછી બાટલો સડાવતા સડાવતા લગભગ ત્રણ વાગી જાહે.
હા એટલે કાલે થઈ હતી છ કલાક જેવું થયું હતું,
તે હા જીરી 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 સડતો હોય તે વાર્તા લાગવાની જ છે ને.
વાર લાગે.
હવે હાથમાં છે જલ્દી હુઈ કાઢી નાખો એમ કે.
હા હાલો હાલો જઈએ,
હા, અહીંયા આવતું.
તે જે આજ હવે જાય છે અટાણ.
હાલો તો અમે નીકળીએ હવે. જીતભાઈ પછી ટાઈમના પાકા છે કે તમે વેલા હર ભાગો નહીં જીતભાઈ?
આ કઈએ નો કે કે વેલા જાવ તો પાછા કે વેલો હારો આવે.
હાલો હાલો નીકળીએ. હાલો શિવ કેમ થયું? હે કેમ થયું? ઘેર જાવું? આવ્યા ફેરી ઉપાડ્યો ને વિરમભાઈ ઘેર જાવ.
હમ
હજી આપણે સાહેબ આવીને ચેક કરી દઈ ને પછી ઘરે જવાનું છે હો ને.
સાડા દસ વાગી ગયા અને છે ને હજી સાહેબ રાઉન્ડમાં નતા આવ્યા અને ઇન્જેક્શન દેવાના હતા ને એ તો દેવાઈ ગયા, પણ મેડમે કીધું કે <clears throat> સાહેબ કે રાઉન્ડમાં આવી જાય ને પછી જોઈ કે ચેક કરી લઈ, પછી બાટલાની જરૂર પડશે ને તો ચડાવીશું, એટલે કે તમે વેઇટ કરો. અમે વેઇટ કરીએ ત્યાં જેમકે જેમ કે બેની અંદર તમારે ખોરામ કરી લીધી. હવે એ કે અહીં કે અંદર નથી બેહવું, બીજા છોકરાના બાટલા ચડતા ને તે નળિયું જોઈને બીવે ઘરની. મને કે તેડીને ફેરે જાય, તેડીને જરીક વાર લોબીમાં આવે ઘૂમરા મારું. સાહેબ આવશે અગિયાર વાગશે ને તો આવી જાય. એટલે સાહેબ આવ્યા પછી હવે આપણે અહીંયા રોકાવાનું આજ થાય કે નહીં થાય, બાટલો ચડાવવાનો થાય કે નહીં થાય, સાહેબ આવી જાય ને તો પછી ખબર પડે. શું આમ જો તો ખરી મારો દીકરો વયું જાઉં હમ ભાગી જાઉં આગળ ભાગી જાય. સાહેબ આવી જાય ને તો પછી ભાગી જાય. હમ બાર વાગી ગયા ને અમારે છે ને શિવાનીને બીજો બાટલો ચડાવવાનું કીધું સાહેબે. સાહેબ રાઉન્ડમાં આવ્યા હતા તી કે એટલું બધું કઈ છે નહીં હવે, પણ કે આ બીજો બાટલો કે આજ તમે ચડાવી લ્યો, પછી કે હાંજે કે રજા મળી જાય. એટલે વિરમભાઈ પછી જે કાગળિયા ને બધા કરવાના હતા ને રજાના અને એ કરાવી આવ્યા. પછી આજ સન્ડે છે કે વિરમભાઈ કે મેડિકલી કે પછી બપોર સુધી જ ખુલ્લી રહે, કે રોંઢે કે કઈ નહીં મળે, બંધ રહે. તો તે સાહેબ પાસે પાછા ગયા, તે દવા જે લેવાની હતી ને એ લખાવી લીધી ને એ બધું કરી લીધું. હવે ખાલી આ બાટલો ચડી જાય એ જ વાટ જોવાની છે ને.
હા, બસ બાટલો ચડે એટલે ડિસ્ચાર્જ મળી જાય આજે.
આ હુતી જો અટાણે આરામથી હુતી ને તા હુતી તા પાછો આ મોડો ચડાવ્યો, કેટલા બાર વાગે તો ચડાવ્યો.
ત્યાં સુધી સારું છે, બાકી એમ ના બેસી આમ. હમ આપણે સાહેબની વાત જોતા હતા ને, સાહેબની વાત જોતા હતા એટલે સાહેબ આવે ને કહે કે બાટલો ચડાવવાની જરૂર છે તો ચડાવજો.
હમ હા
સાહેબે તો કીધું કે આમ તો સારું જ છે એ કે, પણ એક બાટલો એ કે ચડાવી લ્યો, પછી એ કે તમે સાંજે ડિસ્ચાર્જ મળી જશે.
હા હા હા
તો પછી હું ઓફિસમાં ગયો તો ડિસ્ચાર્જના કાગળિયા બધા કમ્પ્લીટ કરી લીધા ને એને કહી દીધું કે હા, બાટલો પૂરો થાય એટલે તમે નીકળી જાજો, ને દવાઈ લખી દીધી.
હમ નીકળી જાજો. હમ એટલે પાંચ છ તો વાગી જ જા,
હા, છ તો પાકા જ છે.
છ પાકા જ છે. એટલે ટૂંકમાં છે ને રજા તો મળી જાહે, આજ મળી જ જાહે. એટલે આ બાટલો પૂરો થવાની વાટ આપણે જોવાની છે તો ન્યાલ થાય.
હમ કાલની જેમ જ ધીમો ધીમો ચાલે.
છ કલાક સાડા છ કલાક કાલ થઈ હતી, એટલે ટાણ બાર વાગે ચડાવ્યો એટલે છ તો આરામથી ગણી જ લેવાના છે.
પણ અહીંયા એવું છે કે પછી બેસવાનું જોઈ, એટલે પછી આજ માને હેરાન ન કર્યા.
હા હા હા
હું ને કિરણ ઉપર જઈ આવીએ. એ તો માં આવે તો એ ને ન આવે તો એ શિવો તો એ રહે એમ જ રહે નહીં.
જઈ આવી. હા ઈ રહે એમ જ રહે, ઘેર ભાગી જાવ ઘેર ભાગી જાવ કરે. ઉઠશે ને એટલે પાછી એમ જ કરીએ તી ઉઠશે ને પછી સફરજન ને બધું છે, બિસ્કીટ ને તેને જે ખાવું હોય છે ને એ ખવડાવી ને જોઈ કઈ કહે ને કે ટેટી ખાવી સંતરું ખાવું કે તો એ ઉઠે ને તો પછી કહે ને તો એ પ્રમાણે નીચેથી લઈ આવીએ.
ખાવામાં એને મોરખ નથી જરાય, ખાવામાં ફંદા નથી એને જે ભાવતું હોય ને એ કહે કે મારે આ ખાવું, એટલે આપણે દઈએ ને તો એ ખાય નહીં.
ના આ ખાવું ખાઈએ લઈ
મૂળ તો એને એને આ નથી ગમતું, હાથમાં આ છે ને એ ઘર છોડી લ્યો એ કે
બસ ઈ જ એને. હા, આ છોડી નાખો.
જો એ પીતો હતો તો કાંઈ એમને એમ હાજી થઈ જાય આગળ.
હા, એ હમણાં છે ને જઈ સાહેબ નતા આવ્યા ને તઈએ વિરમભાઈ બેઠા હતા ને આ કે મારે કે બાયણે જ જાવું હતી. હું એને છે ને નીચે આટો મારવા લઈ ગઈ ને તે પેલા હિંચકા લસરપટ્ટી ગાર્ડનમાં છે ને ત્યાં જોઈને અડધી અરખાણી, પછી ઓલા અહીં આપણે હોલમાં આવતા જ ઓલા ડાગલો નથી ત્યાં જોઈ
એને વાલા વાલા કરવું જોઈએ.
એને વાલા વાલા.
ઘરેથી એને બે જ રમવું હતું, એમ કે હાલતો ને પેલા છોડાવી દઈએ પછી એમ તો બેટ પકડાય ને, એમને તારાથી થોડું બેટ પકડાય તો કે હા એ સાચું હતું. પછી રિક્ષામાં ચડી ગઈ.
એટલે હમણાં હોસ્પિટલ બાયણે નીકળીએ ને આ પટ્ટી ખુલી જાય ને એટલે સીવું હાવ હતી ને એવી થઈ જાય. એટલે હવે જોઈએ હાંજે પછી હવે આ પટ્ટી રાખવાનું કે કે પછી ખોલી નાખે, એ હવે હાંજે ખબર પડશે કા.
હમ હા,
કેમ કે જો વિરમભાઈ અમુક ઇન્જેક્શન બાકી હોય દેવાના હોય તો રાખે, તો ન ખોલે, એટલે હાંજે ખબર પડે હવે.
તો પછી ના ખોલાય. હમ લગભગ નહીં હોય બધી બાકી.
હા હા,
આ એક ઇન્જેક્શન છે એ લગભગ આપણે જાહું ને ત્યારે એમાં લગાડી દે, પછી સોય કાઢી જ નાખશે લગભગ.
તૈયાર દઈ દે. હા,
જોરદાર છે હો, જોરદાર નીકળે. રાજા મહારાજા જાન ભલે છત્રી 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 લઈ લઈને રમવા હતા. શ્રીલંકા જેવું એટલે બાર આવી હવે વરરાજા ઘોડા ઉપર બેઠો તલવાર લઈને.
બતા શિવ દીકુ, એ શિવ જવાબ નથી દેતી જો તઈ. શિવાની, એ શિવાની, આમ જોતો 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 મોજમાં કેટલી બહુ મોજમાં છે. હે, ઘરે કઈએ જાવું હવે? કઈએ જાવું, કઈએ જાવું ઘરે?
એ જવું. હા, તો સફરજન ને ખાઈ લે મારો દીકરો, સફરજન ખાઈ લે. પછી આ છોડાવવું જો છે ને એ અડધું તો છૂટી ગયું.
થોડોક છે ને હવે તો બાકી થોડોક છે જો, એટલો બાકી.
ત્યાં તો થોડોક જ છે, પણ આ અમારે અડધું છોડી નાખ્યું. જો અમારે છોડાવવા હાટુ જાજી મહેનત નહીં કરવી પડે, અડધું તો છોડી નાખ્યું.
હે હે શિવ, એવું છે.
હા,
સાડા પાંચ વાગી ગયા ને છે ને અમારે ફાઇનલી બાટલો અટાણે પૂરો થયો છે, દસ મિનિટની વાર છે તે આગળ બસ જો હવે બાટલાની દોડી કાઢ લીધી અને હાથ ફ્રી થઈ ગયો ને હવે હાવ હાથ ફ્રી કરવાનો છે. કર દે હે વિરમભાઈ અટાણ.
આવે હમણાં મેડમ, ખબર પડે પછી ઇન્જેક્શન મારી દેવાનું અત્યારે કે કાલ સવારે પાછું આવવાનું.
હમ
તો મારે દઈ દે. પાટો તો ઢીલો થઈ ગયો, એટલે પાટો કદાચ નહીં અત્યારે કાઢે તો કેવું કે એને ટાઈટ કરી દો કે નવો કરી દો.
હા હા, કેમ કે ઇન્જેક્શન જો હવાર મારવાનું રાખશે ને બાર કલાક પછી તો બીજો વારવો પડશે જો.
હાવ ઢીલો થઈ ગયો આ પાટો, હાવ લૂઝ છે.
હા, તો ઈ નવો વરવવો પડશે.
એટલે અમે ત્યાં ટાઈટ કરાવીશું નવો કરીને.
જોઈએ હવે અટાણે શું કે.
ને જો ઇન્જેક્શન મારવાના નહીં હોય હવે તો કાઢ નાખશે ટીમ,
હા, તો ફ્રી કરી નાખશે. ફ્રી કરી નાખે તો વધારે સારું.
કોઈ કાઢ નાખશે એટલે હાવ છૂટો. બે હાથ શિવના સરખા થઈ ગયા,
પપ્પા આવ્યા હતા આકડી, પપ્પા આકડી આવ્યા હતા ને શિવન દાદા માંથી એ આકડી આટો મારવા, તે આટો મારી ગયા. એ હજી નીચે છે, નીચે વેટ કરે છે ને આપણો.
નીચે બેઠા.
એ કે તમે કે હમણાં નીચે આવો ને. અહીં ઘડીક બેઠા, અમે ચાય પીધો, પછી નીચે વૈયા ગયા. એ કે તમે રજા લઈ બસ નીચે આવો. વાટ જોવે છે દીકુ દાદા આપડી. હે છોકરી વાટ જોવે છે દાદા. રેડી ને જો આ રેડી કરી દીધું ને.
હવે હાથ ફ્રી થઈ ગયા એટલે રેડી ને,
<laughs>
નકર રેડી નતું થતું.
રેડી નતું થતું.
હા હા, જો હા જો હા,
તો આજ મારે ને વિરમભાઈ ને સવારે કેટલા સાડા આઠ વાગ્યા ટુકડા આવ્યા હતા. અટાણે સાડા પાંચ વાગ્યા બેનભાઈ આઈને આઈ છે સવારના હઈટા ના થાય જીરી વાર કા
હટાય નહીં, હટાય છે હટવા તો દે છે એવું ન હટવા દે.
ઈ આવી ગયા છે સાહેબ. જાઓ કેમનો જાઓ? હજી ફૂલથી બોલ, હજી ફૂલથી, હજી ફૂલથી બધાને સંભળાય એમ. લિફ્ટમાં કે તું રાજી થઈ ગઈ? રજા થઈ ગઈ એટલે રાજી થઈ ગઈ. જરીએ મામા જરિયા આવ્યા, જઈ આવો. વિરમભાઈ છે ને નીચે ફાલ લેવા ગયા હતા કાઉન્ટરે. એક આને ઇન્જેક્શન દેવાનું હતું અટાણે, એક ડોઝ દઈ દીધો ને હવે બીજો છે એ કાલે દેવા આવવાનો કે અટાણે દેવાનો છે કે એ બધું હવે સમજી લઈએ, સાઈન કરી દઈએ. ને શિવન ફાઇનલી રજા અટાણે થઈ ગઈ. થઈ ગઈ ને હવે તો રાજી ને? રાજી ને? ઓકે રાજી. ચાલો એ મામા એમથી ના આવે, આપણે આમથી જાય. આપણો ઓલો પર્સ ને બધું છે ને સામાન ને લેવાનું લઈ લઈએ. હાલ લિફ્ટમાં જવું ને આવડે તને? પેલા આવડે લિફ્ટ કરતા આવડે? કેમ કરે? એરિયા જો મામા મારી જો આવે, આવી જાય. હાલ અસલ કરી દે, વાવા કરી દે મારા દીકાને. હે વાવા કરી દે
કેમેરો ક્યાં ને અહીં રાખવાની જરૂર હતી, શિવન મોટા ઉપર.
સીવું મોઢા ઉપર
હા, કોઈ કાઢે તો એને દાખલો પડે.
તોય રડવું આવે. બસ લે મારો દીકરો, હાલો થઈ ગયું જો, થઈ ગયું, હાલો થઈ ગયું.
જો થઈ ગયો, થઈ ગયો.
હાલો વૈયા જાય હમણાં, બાય કરી દેજો બધાને, તો જ જાઓ. બાય કરી દઈશ ને. ક્યાં ગઈ તાર મમ્મી? ત્યાં ગઈ તાર મમ્મી? તો હું કોણ છે? કોક આમણી હાલ ને બે ને હવે આમણી હવે વરી હવામાં ઘેર જઈએ છે એટલે શિવુન પાટો બાટો છૂટી ગયો ને તે હવે હાવ મોજમાં આવી ગઈ. કે તો પાછી ક્યાં તાર મમ્મી ક્યાં ગઈ? તો આ કોણ છે? કોણ છે? કોણ છે? હવે મેળે આવી ને, મેળે આવી. હમ આ હાથ થઈ ગયા ને હવે છે ને ફાઇનલી જો રજા લઈને ઘેર પૂગી આવ્યા ને સાડા છ વાગ્યાના ઘેર તો પૂગી આવ્યા. હાથ પગ ધોયા, શિવુન ગરમ પાણી કરીને હાથ પગ ધોઈ દીધા ને જે સિસ્ટરે પટ્ટી કીધી હતી ને કાંડામાં હતી એ પટ્ટી ગરમ પાણી ઉખેડી દીધી ને કીધું તું ઘેર જઈને કે ઉખેડ નાખજો. પછી અમે નીચે આવ્યા અહીંયાથી ને પપ્પા નીચે ઊભા હતા, તે પછી પપ્પા સીધા નીકળી ગયા, વાટ જોઈને જ ઊભા હતા ને અમે પછી આમ ભાગ્યા, થોડુંક ફ્રૂટ ફુવારે જ લીધું. બસ ફ્રૂટ અમે ખાઈએ, શિવને ખવડાવીએ ને હવે આજ નિરાત થઈ, રજા થઈ ગઈ હતી. હવે બાકી દવાખાનામાંથી તો બે દીમાં થાકી જઈએ. એ છોકરા હાજા તો આપણે હાજા, ન કરતા આપણે માંદા જીવા થઈ જઈએ. તે પછી બસ હવે ને હા જી રિપોર્ટમાં તો એ તાવ હતો, પણ કયો તાવ હતો ને એ નથી ખબર. એટલે રિપોર્ટમાં તો એમ કીધું હતું કે ઇન્ફેક્શનના લીધે છે, એટલે આપણાથી પછી કંઈ જાજુ પૂછાય નહીં. એટલે ઇન્ફેક્શનના લીધે તાવ હતો જી હોય, પણ અટાણે સારું થઈ ગયું ને જી સિરપ લખી દીધા છે ને થોડીક આમ શરદી ઉધરસ છે ને તે પીવરાવાના છે. બાકી તો આવીને ઠેકડા મારવા માંડી ને હવે મજાની રમેશ, શક્તિ એ આવી ગઈ છે. હવે ખાહે એટલે જરીક હરખી મેળે આવી જાહે. મારે ઢીંગલું આવીને રમવા માંડ્યું. હે આવીને રમવા માંડ્યું ને ઢીંગલું? તાકાત આવી ગઈ ને? તારો હાથ બતાવીને બતાવ દે આમાં. મારો દીકરો હાથ બતાવ દે તો બતાવીને બાઈ ઊંચી કરીને બતાવ દે કે અસલ થઈ ગયો જો હવે થઈ ગયો ને? હા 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 અસલ થઈ ગયો માં હવે.
કે કાઢી નાખ્યું, કે કાઢી નાખ્યું, સુઈ કાઢી નાખી, સુઈ કાઢી નાખી ને નસવે.
પીયુ એ પીયુ. તો હવે મળીએ કાલે છે નવા વિડીયોમાં. દઈએ હાથમી ગયો ને હવે અમે જરીક થાકી રહ્યા છે એટલે કાલ નવા વિડીયોમાં મળીએ. હવે બુધવારે બતાવવા જવાનું છે તે હવે ગોઠવીએ, નકર કાલ હું નીકળી જાય પછી પપ્પાને ભાવેશભાઈ આવશે ને બતાવી જાહે. એ તો કહેતા હતા કે એક દી રોકાઈ જાય તે વળી કે બતાવવા જવાનું થાય તો તો પ્રમદી નહીં, બુધવાર બતાવવા જવાનું છે એટલે જોઈએ હવે, નકર હું નીકળી જાય. એ હવે ઇન્જેક્શન તો નથી બાકી, ઇન્જેક્શન તો દેવાઈ ગયા છે બધાય, ખાલી બતાવવા જવાનું છે. નકર પપ્પા દીકરો આવશે ને તે બતાવી જાહે. કાશી બરાબર ને? હે બરાબર ને?